દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ અને ઇલેક્ટ્રિક કાર કંપનીના ટેસ્લાના માલિક છે એલન મસ્કને કંપનીના સીઈઓ પદ પરથી દૂર કરવાની માંગ ઉઠી છે. આ માંગ એક અમેરિકન રોકાણકાર દ્વારા કરાઈ છે, જેમણે ટેસ્લા શેરમાં ભારે ભરખમ રોકાણ કર્યું. એક અમેરિકી ટીવી શોમાં વાતચીત દરમિયાન આ ઇન્વેસ્ટરે એલન મસ્ક પર અનેક આરોપો લગાવ્યા, જેના કારણે તેમણે મસ્કનું રાજીનામું માંગ્યું અને ટેસ્લા માટે નવા સીઈઓની જરૂરિયાત હોય તેવું જણાવ્યું. વિશ્વમાં વેપાર યુદ્ધની આશંકા વચ્ચે અમેરિકન શેર બજારમાં ગભરાટનો માહોલ છે. જો કે મોટા ઘટાડા પછી ટેસ્લાના શેર હવે સુધરી રહ્યા છે, પરંતુ આ દરમિયાન સીઈઓ એલન મસ્કને દૂર કરવાની માંગ કરવામાં આવી છે. અમેરિકી શેર બજારમાં છેલ્લા ઘણા દિવસોથી ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન થોડા દિવસ પહેલા ટેસ્લાના શેરમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે રોકાણકારોને મોટું નુકસાન થયું છે, જેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે હાલમાં ટેસ્લાના શેર ગ્રીન ઝોનમાં ટ્રેડ કરી રહ્યા છે, પરંતુ ઘણા રોકાણકારો ટેસ્લાના શેરમાં થયેલા ઘટાડામાંથી બહાર આવી શકતા નથી. એલન મસ્કની કંપની ટેસ્લા છેલ્લા કેટલાક દિવસોથી અમેરિકામાં ભારે વિરોધનો સામનો કરી રહી છે. આ વિરોધની અસર કંપનીના વેચાણ અને શેર પર જોવા મળી રહી છે. ટેસ્લાના શેરમાં રોકાણ કરનારા યુએસ ઇન્વેસ્ટર્સમાં નારાજગી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા દિવસોથી ટેસ્લાના શેર ઘટી રહ્યા હોવાથી થયેલા નુકસાનને લઈ ઇન્વેસ્ટર્સ હવે એલન મસ્ક પાસેથી રાજીનામાની માંગ કરી રહ્યા છે.